નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો આજે હું વાલિયા તાલુકાના Ghoda ગામે આવેલો છું અને મારી બાજુમાં જે દીકરી બેઠી છે એનું નામ છે Diksha RakeshKumar Matieda, જેણે ધોરણ 4ની અંદર 93.60% એના આવેલા છે અને એ ગ્રેડ મેળવેલો છે. તો બેટા, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
Okay, હવે પહેલો સવાલ કે આ તારા જે પર્સન્ટેજ આવ્યા તો એ તારી મહેનત પ્રમાણે બરાબર છે કે ઓછા છે? તને શું શું ટાર્ગેટ હતો તારો?
બરાબર છે.
બરાબર છે?
હા.
કયા વિષયમાં સૌથી વધારે છે માર્ક્સ?
પર્યાવરણ.
હે, પર્યાવરણમાં કેટલા છે?
99.
99 100માંથી?
હા.
ઓહો હો. પછી સૌથી ઓછા માર્ક્સ કયા વિષયમાં છે?
ગણિત.
ગણિતમાં કેટલા?
86 પર.
86.
હા.
100માંથી 86.
હા.
અચ્છા, પણ 86 પણ ઓછા નહીં કહેવાય, બરાબર છે.
હા.
ખૂબ સરસ છે રિઝલ્ટ અને બહુ આનંદની વાત છે. Ghoda જેવા નાના અમથા ગામમાંથી ખૂબ સારું એજ્યુકેશન લઈ રહી છે. અચ્છા, હવે તારી સ્કૂલ કઈ? સ્કૂલનું નામ શું?
પીપી સવાણી.
પીપી સવાણી, અંકલેશ્વર, બરાબર છે.
હા.
તો ટ્યુશન કોઈ વિષયનું જતી હતી?
ના.
ખાલી પોતાની મહેનતથી જ આટલા આવ્યા છે, વગર ટ્યુશને?
હા. હા.
તારા ક્લાસ ટીચરનું નામ શું?
ગીતા મેમ કોસાડા.
ગીતાબેન. અને તારા ફેવરેટ ટીચર કોણ?
ગીતા મેમ.
ગીતા મેમ જ છે, બરાબર છે. ઓકે, હવે તારા જે હાઈએસ્ટ માર્ક આવ્યા પર્યાવરણ, બરાબર ને? તો એ સબ્જેક્ટ કોણ ભણાવે છે?
Jayashree ma'am.
Jayashree ma'am. તો મેમને અભિનંદન, અરે કોંગ્રેચ્યુલેશન કહેવું પડે ને, મેમને આભાર માનવો પડે. હા, કારણ કે એમના વિષયમાં આટલા સારા માર્ક્સ આવેલા છે તારા, બરાબર ને?
હા. હમ.
અચ્છા, હવે મોટી થઈને શું બનવા માંગે છે?
ડૉક્ટર.
ડૉક્ટર બનવું છે. ડૉક્ટરમાં શું એમબીબીએસ કરવું છે?
એ તો વિચાર.
વિચારે, હજી કંઈ ખ્યાલ નથી. અચ્છા, પપ્પા તો ખેડૂત છે, બરાબર ને?
હા.
તો મતલબ કે ડૉક્ટર Ghoda ગામમાં તો કોઈ નથી ને? છે કોઈ?
ના.
ના, કોઈ નથી.
કોઈ નથી ને?
ના, ના, નથી.
તો Ghoda ગામમાંથી જો તું ડૉક્ટર બને તો કેટલો આનંદ થશે મમ્મી પપ્પાને, થશે ને એમને?
હા.
બરાબર ને? તો મહેનત કરશે ને?
હા.
હા, ઓકે. મિત્રો, આ એમની બાજુમાં એમના મમ્મી પપ્પા બેઠા છે, RakeshKumar Matieda, અમને એમના મમ્મી રીનાબેન. તો બાપુ, પહેલાં તમને પણ એક સવાલ પૂછું કે દીકરીના ખૂબ સારા પર્સન્ટેજ છે, હજી તો નાની છે, ચોથા ધોરણમાં છે, પણ ડૉક્ટર બનવાની વાત કરીએ અત્યારે, બરાબર છે?
હા,
તો એના માટે તમારી કેવી તૈયારી છે?
અમારી તરફથી ફૂલ તૈયારી છે ને ડૉક્ટર બનવું હોય તો અમારા તરફથી ફૂલ સપોર્ટ છે ને કંઈ વાંધો નહીં.
બરાબર ને?
એકદમ, હા, એ જે તૈયારી કરતી હોય તો પછી કંઈ વાંધો નહીં.
હમ. હા બેન, તમને એક સવાલ પૂછું કે બાળકો ભણતા હોય તો સૌથી વધારે જવાબદારી માતાની હોય છે, બરાબર? સૌથી વધારે ટાઈમ તમે આપતા હોય છે, તો આ તમારી દીકરીને વાંચવા માટે કે ટ્યુશન માટે તમારે કહેવું પડે, બેસાડવું પડે? કેવી મહેનત છે તમારી, મતલબ એની પાછળ?
ના, એને એમ કહેવું નહીં પડે, કારણ કે એનું હોમવર્ક હોય તો એ હું ઘરકામ કરતી હોઉં તો પણ એ એની જાતે કરી જ લે છે.
હા, એની જાતે કરે છે. અચ્છા અચ્છા,
એને એવું જબરજસ્તી બેસાડવું પડે એવું નથી એમ.
બરાબર છે, બરાબર છે. ચાલો, બહુ સરસ છે. બેટા, કંઈક ખાવા પીવાનું બનાવતા આવડે? ચા કોફી કંઈ બનાવતા આવડે કંઈ?
હા.
હા, ઘરકામમાં શું આવડે તને? શું કરે તું?
મેં મમ્મીની થોડી થોડી હેલ્પ કરું.
મમ્મીની હેલ્પ કરે એમ ને? બરાબર. ચાલો, ખૂબ મોટી ડૉક્ટર બને એવી શુભેચ્છા. ખાસ તો ડૉક્ટર બનવાનું સપનું જોવા બદલ બહુ આનંદની વાત છે કે સપના જોવા જ જોઈએ, બરાબર છે. અને આવતા વર્ષે પાંચમા ધોરણમાં આવશે તો થોડી વધારે મહેનત કરવાની છે.
હા.
કરશે ને મહેનત?
હા.
હા, તો કોંગ્રેચ્યુલેશન મારા તરફથી, ખૂબ ખૂબ અભિનંદન.
Thank.
બરાબર, મમ્મી પપ્પાને પણ અભિનંદન. હા, thank you.